Friends, welcome to Meaning in Gujarati channel. Violent. Violent શબ્દનો અર્થ હિંસક, હિંસાત્મક, પ્રચંડ, ઉગ્ર, ખૂબ જોરદાર, ઉદ્દામ, ઉદ્દંડ, શિરજોર, કેર વર્તાવનાર, ગુંડાગીરી, તાંડવ કે લોહિયાળ થાય છે. Violent શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The crowd suddenly turned violent. એટલે કે ટોળું અચાનક હિંસક બની ગયું. એક બીજું ઉદાહરણ જોઈએ. Violent crimes against the elderly are increasing nowadays. એટલે કે આજકાલ વૃદ્ધો સામે હિંસક ગુનાઓ વધી રહ્યા છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.